હેલો યુટ્યુબર ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. મિત્રો, કેમ છો? મજામાં? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણે જીરામાં ચાલુ કરી દીધું છે પાણી, લાસ્ટ પાણી ચાલુ કર્યું છે હવે, કારણ કે સહેલું પાણી પાવાનું છે જીરામાં. આ જીરું થોડુંક ડાઉટ પડી ગયું છે, ગમે તે પ્રોબ્લેમ થઈ ગયો, જમીનમાં ફેરફાર હોય કાં ખાતરમાં ફેરફાર થઈ ગયો હોય, પણ મને શાયદ એવું લાગે છે કે જમીનમાં ફેરફાર થઈ ગયો લાગે છે, કે આ જીરું થોડુંક ડાઉટ છે. અને જ્યારે બીજા ભાગનું જીરું છે એ 1 નંબર છે એ જીરામાં. જ્યારે આ જીરું 1 નંબર દેખાય છે, કારણ કે એકદમ શોર્ટ ઊભું છે, કારણ કે આના છોડવા મોટા મોટા છે. તો આપણે જીરામાં લાસ્ટ પાણી ચાલુ કરી દીધું છે એકચ્યુઅલી. અને આપણા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, લાઇક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો, શેર કરતા રહેજો વિડીયોને આપણે. અને હવે ફરી મળીશું એક નવા બ્લોગમાં મિત્રો. બધાને જય માતાજી, ચલો બાય.